1200 વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે તે કોલેજને સીલ કરી દેવામાં આવી. નગરપાલિકા દ્વારા તેની પાછળ શું થયું, કોણ રમત રમી ગયું તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. કારણ કે અચાનકથી આ કોલેજને સીલ લાગ્યું છે, પરંતુ એરપોર્ટના કરોડોના ટેક્સ બાકી હોવા છતાં ત્યાં કોઈ કાર્યવાહી નથી થતું તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. ઘટના છે પોરબંદરની. વિગતે વાત કરીએ કે શા માટે કે એચ માધવાણી કોલેજને સીલ લગાવવામાં આવ્યું, કેટલો વેરો બાકી છે અને શા માટે ત્યાં સીલ લાગ્યું છે તેવું નગરપાલિકાનું કહેવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદર છાયા નગરપાલિકાના વિસ્તારમાં આવેલી કે એચ માધવાણી કોલેજ કે જ્યાં 1200 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે ત્યાં સીલ લગાવવાની ઘટના સામે આવી છે. પરંતુ હકીકત એવી છે કે આ કોલેજને એક મહિના પહેલા જ સીલ લગાવી દેવામાં આવ્યું હતું, પરંતુ જે તે સમયે આ કોલેજની મુખ્ય કચેરીઓને સીલ કરવામાં આવી હતી, જેથી બાળકોના ભવિષ્ય જે અંધકારમય બને અભ્યાસના અટકવાના કારણે તેવું ન થાય અને નગરપાલિકાએ પૂરતી તકેદારી રાખી હતી તેવું ચીફ ઓફિસર પોરબંદર છાયા નગરપાલિકાનું કહેવું છે. તેમનું કહેવું છે કે આ નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કોલેજ છે, જે કોલેજ ગ્રાન્ટીનેડ કોલેજ છે અને 2 વર્ષથી આ કોલેજ સાથે કોરસ્પોન્ડિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે કે તેમને જણાવવામાં આવી રહ્યું છે કે 68 લાખ જેવી માતબાર રકમનો ટેક્સ વેરો ભરવાનો બાકી છે, જે ભરવામાં આવે, પરંતુ આ ટ્રસ્ટ દ્વારા કોઈપણ પ્રકારની તૈયારી કે કોઈપણ પ્રકારનો પ્લાન પણ દેવામાં આવ્યો નથી કે અમે આ રીતે વેરો ભરીશું. મતલબ સીધો છે કે ટ્રસ્ટને વેરો ભરવો નથી તેવું પ્રતીત થઈ રહ્યું છે. આ મામલે અમે આ ટ્રસ્ટના ચેરમેન સામત ગોગન ઓડેદરા સાથે વાત કરી તો તેમનું કહેવું છે કે અહીંયા 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, અમે સરકારની ગ્રાન્ટ પર નભી રહ્યા છીએ તેવું ટ્રસ્ટ છીએ, એટલે કે ગ્રાન્ટ ઇન એડ કોલેજ ચલાવી રહ્યા છીએ અને આ સિવાય પણ અમે કેટલીક અન્ય સંસ્થાઓ જે શૈક્ષણિક છે તેને ચલાવી રહ્યા છીએ. પણ આ ઘટનામાં અમે નગરપાલિકાને જણાવી રહ્યા હતા કે અમે સરકારમાં રજૂઆત કરી રહ્યા છીએ. પહેલાં અમે ગ્રામ પંચાયતમાં હતા, બાદમાં અમે નગરપાલિકામાં અમારી કોલેજ ભળી ગઈ છે, માટે આટલો માતબાર ટેક્સ અમે ન ભરી શકીએ. અમે વિદ્યાર્થીઓને ખૂબ નજીવા દરે ભણાવી રહ્યા છીએ, જે કોર્સમાં લાખો રૂપિયાનો ખર્ચો થાય તે માત્ર હજારો રૂપિયામાં અમે બાળકોને ભણાવવા માટે પ્રયત્નશીલ છીએ. ત્યારે નગરપાલિકાના જવાબને અને ચેરમેન સામત ગોગન ઓડેદરાના જવાબને જો સરખાવીએ તો એવો પણ સવાલ થાય કે આ શૈક્ષણિક સંસ્થા કે જે ટ્રસ્ટ નવયુગ ટ્રસ્ટ ચલાવી રહ્યું છે એ ટ્રસ્ટે પોતાના સસ્ટેન થવા માટે, એટલે કે પોતાને સર્વાઈવલ કરવા માટે કંઈક વ્યવસ્થા હોવી જોઈએ અથવા તો એ વ્યવસ્થા તેમણે રાખવી જોઈએ, પરંતુ આ કોલેજ પાસે એવી કોઈ વ્યવસ્થા નથી. અને જોવા જઈએ તો એવી પણ ચર્ચા છે કે આ ટ્રસ્ટમાં કે આ કોલેજમાં જે આ નોટિસ આપવામાં આવી તેની સામે પ્રત્યુત્તર આપવામાં આવ્યા ત્યારે પણ ક્યારેય કોઈ પણ પ્રકારની ટેક્સ ભરવાની તૈયારી બતાવવામાં નથી આવી, જેના કારણે કોલેજને સીલ કરવામાં આવી. પણ આ એક ખોટી પ્રસરી ગયેલી વાત છે તેવું પણ ચીફ ઓફિસરનું કહેવું છે, કારણ કે તેમણે કહ્યું બાળકોના ભવિષ્યને ધ્યાન રાખી તમામ ક્લાસરૂમ ખુલ્લા રાખવામાં આવ્યા છે. ત્યાં અંદર જે કચેરીને સીલ કરવામાં આવી છે પ્રિન્સિપલની, એ કચેરીને પણ અમે ખોલી અને સામાન કાઢવા માટેની છૂટ આપી છે, જેથી કરી કોઈ કાગળ કે ડોક્યુમેન્ટ્સ જે અંદર પડેલા છે તેના કારણે બાળકોના ભવિષ્ય જોખમાય નહીં. તેમના કહેવા પ્રમાણે આ તમામ ભૂલ ટ્રસ્ટની છે. અને વાત કરીએ એરપોર્ટની, તો એરપોર્ટને નોટિસ આપવામાં આવી છે. એરપોર્ટની ગ્રાન્ટ ફળવાયા બાદ આ એક મહિનાની અંદર તેમનો વેરો ભરવામાં નહીં આવે તો ત્યાં પણ કાર્યવાહી કરવા માટેની પૂરતી તૈયારી નગરપાલિકાની છે. હાલ હું સમાચાર બોલી રહ્યું છે ત્યાં સુધી એવા પણ સમાચાર આવ્યા છે કે આ કે એચ માધવાણી કોલેજને જે સીલ કરવામાં આવ્યું છે નગરપાલિકાના પ્રમુખના આ બાબતમાં દરમિયાનગીરી કરવાના કારણે તે સીલ પણ ખોલી નાખવામાં આવ્યા છે. આમ આ મામલે હજુ રાજકારણ ચાલી રહ્યું છે કે પછી કોઈ પાછળ બાજુથી રમત રમી રહ્યું છે તેવી ચર્ચાઓએ પોરબંદરમાં જોર પકડ્યું છે. પરંતુ આપણે મુખ્ય વાત એ પર રાખીએ કે વિદ્યાર્થીઓના ભવિષ્ય બગડે તેવી કોઈ શક્યતા આ સીલ લાગવાની પ્રક્રિયાના કારણે દેખાતી નથી અને ચીફ ઓફિસર જે પ્રમાણે જણાવી રહ્યા છે તે પ્રમાણે આ ટ્રસ્ટે પોતાને જે વેરો ભરવાનો બાકી છે તેની જોગવાઈ પોતાની જાતે કરવી જોઈએ, કારણ કે જો સેવા કરવી છે તો સેવા કરવા માટે પૂરતી તૈયારીઓ પણ રાખવી જોઈએ. કંઈ ન હોય તો સેવા ન કરી શકાય એ જગજાહેર છે અને એ જ પ્રકારની ઘટના કંઈક આ પોરબંદરની કે એચ માધવાણી કોલેજના સીલમાં જોવા મળી રહી છે. જોઈએ હવે આ કે એચ માધવાણીના ટેક્સ મામલે આગળ શું થાય છે. હાલ તો વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમાતા ક્યાંય દેખાતા નથી અને બાળકોના શિક્ષણનું કાર્ય રાબેતા મુજબ થઈ શકે તે પ્રકારના સીલની પ્રક્રિયા નગરપાલિકાએ કરી છે. આ પ્રકારના અહેવાલ, પડદા પાછળની કહાની અને ઝીણવટભરી એ માહિતી કે જે તમારા સુધી પહોંચવી જોઈએ એ પહોંચાડવાનું કામ તમારું નવજીવન કરે છે. માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.